ઇનરવ્હીલ ક્લબ પાલનપુર દ્વારા પાલનપુરમાં ફ્રી કેન્સર નિદાન અને ગર્ભાશયના મુખના કેન્સર વિરોધી રસીકરણ કેમ્પ યોજાયો. વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરતા ઇનરવ્હીલ ક્લબ પાલનપુર દ્વારા કેન્સર માટેની લડતમાં સમાજમાં જાગૃતિ લાવવા તથા તકલીફવાળા દર્દીઓને મફતમાં નિદાન થાય અને રાહત દરે સારવાર થાય તે માટે પાલનપુર કિર્તીસ્તંભ રોડ ઉપર આવેલ ખુશ્બુ હોસ્પિટલ ખાતે ફ્રી કેન્સર નિદાન અને ગર્ભાશયના મુખના કેન્સર વિરોધી રસીકરણ કેમ્પ યોજાયો હતો. આ કેમ્પમાં જાણીતા તબીબ ડૉક્ટર દર્શન દોશી, head and neck cancer surgeon, Ahmedabad, doctor Hasmukh કે શાહ, સ્ત્રી રોગ નિષ્ણાત, પાલનપુર, doctor Harsh Trivedi, MS, general surgeon, Palanpur, doctor Ramesh B Patel, pathologist, Palanpur, doctor Murali Dasore, sonologist, Palanpur, doctor Pujan Thakkar, સ્ત્રી રોગ નિષ્ણાત, પાલનપુર દ્વારા નિદાન કરવામાં આવ્યું હતું. આ નિદાન કેમ્પમાં હેડ એન્ડ નેકના 37 પેશન્ટ, ગાયનેકના 22 પેશન્ટ, પેટ અને છાતીના 37 પેશન્ટ, આમ કુલ 96 દર્દીઓએ લાભ લીધો હતો. દર વર્ષની જેમ ગર્ભાશયના મુખના કેન્સરને રોકવા માટે સર્વાવેક નામની રસીકરણનો પ્રોગ્રામ યોજેલ, જેમાં 150 સ્ત્રીઓએ લાભ લીધો હતો. આ કેમ્પમાં સહયોગ આપનાર ભોળાનાથ જોશી સહિતના દાતાઓનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. આ કેમ્પને સફળ બનાવવા ઇનરવ્હીલ ક્લબ પાલનપુરના પ્રમુખ કિરણ જોશી, સેક્રેટરી પોલોમી શેઠ, પાસ્ટ પ્રેસિડેન્ટ મીનુ મહેશ્વરી અને પ્રોજેક્ટ ચેરમેન સુરેખાબેન શાહ સહિતની તેમની સમગ્ર ટીમે ભારે જહેમત ઉઠાવી હતી.
ઇનરવ્હીલ ક્લબ ઓફ પાલનપુરનો આ પ્રેસ્ટિજિયસ પ્રોજેક્ટ કે જે છેલ્લા 12 વર્ષથી મારી હોસ્પિટલમાં યોજવામાં આવે છે, એમાં પાલનપુરના અને આજુબાજુના દર્દીઓ ઘણો સારો લાભ લે છે, જેમાં હેડ એન્ડ નેક, ગર્ભાશય અને સ્તન અને પેટના કેન્સરના રોગોનું નિદાન અને જરૂરી તપાસ અને ટેસ્ટ ફ્રીમાં કરી આપવામાં આવે છે. આ ઉપરાંત છેલ્લા 5 વર્ષથી ગર્ભાશયના કેન્સર ન થાય, ગર્ભાશયના મુખનું કેન્સર ન થાય એના માટેની એક રસી ઉપલબ્ધ છે અને જે ખૂબ જ રાહત દરે ઇનરવ્હીલ ક્લબ દ્વારા આપવામાં આવે છે, જેનો ઉત્તરોત્તર રિસ્પોન્સ ઘણો સારો આવે છે અને આ વર્ષે તો ઘણા જ સારા પેશન્ટોએ એનો લાભ લીધો છે, જે બહુ ગર્વની વાત છે કે આ લોકોના પ્રયત્નો સફળ થઈ રહ્યા છે અને આવી જ રીતે એવો અહીંયા કેમ્પ યોજે અને એ કેમ્પમાં જે અહીંયા યોજવા માટે મને તક આપે છે એ બદલ હું ઇનરવ્હીલ ક્લબનો પણ આભાર માનું છું.
નમસ્કાર, હું સુરેખા શાહ, ઇનરવ્હીલ ક્લબ ઓફ પાલનપુરની મેડિકલ ચેરમેન છું.
ઇનરવ્હીલ ક્લબ એ આંતરરાષ્ટ્રીય સેવાકીય સંસ્થા છે. છેલ્લા 12 વર્ષથી અમારી ક્લબ કેન્સરના રોગો વિશે જાગૃતિ લાવવાના અને વિનામૂલ્યે નિદાન થાય એ હેતુથી કેન્સર નિદાન કેમ્પનું આયોજન કરે છે. આ કેમ્પમાં અમે ગર્ભાશયનું કેન્સર રોકવા માટેનો રસીકરણનો પ્રોગ્રામ પણ રાખ્યો હતો, જે શ્રીમાન દાતાશ્રી ભોળાનાથ જોશીના સહયોગથી યોજેલ છે. તારીખ 12/1/2025ને રવિવારના દિવસે કેન્સર કેમ્પનું આયોજન કર્યું, જેમાં હેડ અને નેક કેન્સર, ગર્ભાશયનું કેન્સર તથા છાતી, પેટ અને સ્તનના કેન્સરના રોગોનું નિદાન કરવામાં આવ્યું, જેમાં હેડ અને નેકના 37 પેશન્ટ, ગાયનેકના 22 પેશન્ટ, જનરલ સર્જન વિભાગના 17 પેશન્ટ, એમ કરીને 76 દર્દીઓએ લાભ લીધો. દર વર્ષની જેમ ગર્ભાશયના મુખના કેન્સરને રોકવા સર્વાવેક નામની રસીકરણનો પ્રોગ્રામ યોજેલ, જેમાં 150 સ્ત્રીઓએ વેક્સિનનો લાભ લીધેલ છે. આ કેમ્પને સફળ બનાવવા માટે ડૉક્ટર ટીમે ખૂબ જ જહેમત ઉઠાવી, તેમનો અત્રે હું આભાર માનું છું. આ ઉપરાંત પ્રેસિડેન્ટ કિરણબેન જોશી, સેક્રેટરી પૌલમીબેન શેઠ અને ખાસ મીનુ મહેશ્વરી તેમજ સર્વે ઇનરવ્હીલ મેમ્બરે તન, મન અને ધનથી ફાળો આપેલ છે, જે સર્વેનો ખૂબ ખૂબ આભાર. છેલ્લે અત્રે ખુશ્બુ હોસ્પિટલમાં કેમ્પ યોજ્યા બદલ ડૉક્ટર એચ.કે. શાહ તથા સર્વે સ્ટાફ મેમ્બર્સનો સાથ અને સહકાર આપવા બદલ અમારી ક્લબ વતી આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ.
હું કિરણ જોશી, ઇનરવ્હીલ ક્લબ ઓફ પાલનપુરની પ્રેસિડેન્ટ. અમારી સંસ્થા એક બહુ જ મોટો 60 વર્ષથી સેવા યજ્ઞ ચલાવી રહી છે અને પાલનપુરમાં સેવાકીય પ્રવૃત્તિઓ કરી રહી છે. આ સાથે બનાસકાંઠામાં દરેકે દરેક મહિલાઓ અને બાળકીઓને કેન્સર મુક્ત બનાવવા માટે અમે છેલ્લા 12 વર્ષથી પ્રયત્નશીલ છીએ. તો દર વર્ષની જેમ આ વર્ષે પણ અમે ફ્રી કેન્સર નિદાન અને સર્વાઇકલ કેન્સર વેક્સિનેશનનો કેમ્પ, એટલે કે એ એક મેગા મેડિકલ કેમ્પનું આયોજન ખુશ્બુ હોસ્પિટલ ખાતે યોજ્યું છે. એમાં અમને ખૂબ સારો પ્રતિસાદ મળ્યો છે. આ કેમ્પમાં સહભાગી તથા સેવા આપનાર તમામ ડૉક્ટર્સનો હું દિલથી આભાર માનું છું તથા ખુશ્બુ હોસ્પિટલ તેમજ એચ.કે. શાહ સાહેબનો પણ દિલથી આભાર માનું છું, જેમણે અમને આ જગ્યા આપી કેમ્પ કરવા માટે. આ સાથે સર્વે દાતાઓ કે જેમણે આ કેમ્પ માટે યોગદાન આપ્યું છે એ દરેકનો પણ દિલથી આભાર માનું છું. તેની સાથે હોસ્પિટલના સ્ટાફ, મારા ઇનરવ્હીલ મેમ્બર્સ તથા અમારા મેડિકલ ચેરમેન સુરેખાબેન શાહનો પણ દિલથી આભાર માનું છું. તો આ કેમ્પને સફળ બનાવનાર તમામે તમામનો હું દિલથી આભાર માનું છું.